Karjan મૂળ નિવાસી એકતા મંચ દ્વારા ભીની રેતી વહનના વિરોધમાં પ્રાંત અધિકારીને આવેદન પાઠવ્યું. કરજણ તાલુકાના નર્મદા કાંઠે આવેલા ગામોમાં રેતીની રીજો ચાલી રહી છે, જેમાં nareahvar palej road ઉપરથી હજારોની સંખ્યામાં રેતીના વાહનો અવરજવર કરે છે, જેમાં ભીની રેતી વહન કરતા વાહનોને લઈ અવારનવાર નાના વાહનોને અકસ્માતનો ભોગ બનવાનો વારો આવે છે. ભીની રેતીના વહનને લઈ રોડ ઉપર કાદવ કીચડને લઈ વાહનો સ્લીપ થતાં અકસ્માતનો લોકોને ભોગ બનવું પડે છે. બે રોકટોક ચાલતા ભીની રેતી ખનનના વિરોધમાં આજરોજ મૂળ નિવાસી એકતા મંચ દ્વારા પ્રાંત અધિકારીને આવેદન પાઠવવામાં આવ્યું હતું. ભીની રેતીના વહનને લઈ કરોડોના ખર્ચે એક વર્ષ પહેલાં બનેલ રોડ પણ હાલ બિસ્માર થયો છે, ત્યારે ભીની રેતીનું વહન બંધ કરવાની માંગ સાથે કાર્યકરો દ્વારા પ્રાંત અધિકારીને આવેદન પાઠવી દિન 7માં આ બાબતે કાર્યવાહી કરવામાં નહીં આવે તો રોડ ચક્કાજામની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
રાજ્ય સરકાર દ્વારા અંદાજિત 32 કરોડના ખર્ચે પાલેજ નારેશ્વર રોડ તૈયાર કરવામાં આવ્યો છે, પણ એક વર્ષના ગાળામાં એ રોડ તૂટી ગયો છે. ઘણી વખત એ રોડની મરામત કરવી પડે છે. તેની પાછળનું મુખ્ય કારણ રેતીની ગાડીઓ છે કે જે નદીમાંથી જેસીબી મશીન યાંત્રિક નાવડીના મદદથી જે રેતી ઉલેચવામાં આવે છે, એ રેતી જ્યારે મુખ્ય રસ્તા પર આ વાહન અવર જવર થાય છે તે સમય દરમિયાન એ ભીની રેતીનું પાણી રોડ પર પડે છે, એના કારણે રોડ તૂટી જાય છે અને રાહદારીઓને ભીની રેતીના કારણે અવારનવાર અકસ્માતનો ભોગ બનવું પડે છે, લોકોને તકલીફ પડે છે, ત્યાંના લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. એટલે આજ રોજ પ્રાંત સાહેબને આવેદનપત્ર પાઠવ્યું છે અને અમારી માંગણી છે કે આ ભીની રેતીનું ખનન બંધ થવું જોઈએ. રેતીના વ્યવસાય સાથે જોડાયેલા લોકો સાથે એમનો કોઈ વાંધો વિરોધ નહીં, એ એમનો વ્યવસાય કરે, પરંતુ રાહદારીને લોકોને નુકસાન પહોંચાડવાની પ્રવૃત્તિ બંધ કરે એવી અમારી આજે રજૂઆત છે. અને જો દિન 7માં નહીં થાય તો પાલેજ નારેશ્વર રોડ ચક્કાજામ અમે કરીશું.
2025ના રોજે હું મારા અંગત કામ માટે મારા ઘરેથી પાલેજ જવા માટે નીકળ્યો હતો ને 8થી 20ના ગાળાની અંદર સારિંગ ગામ પાસેથી આ રોડ ભીનો હોવાના કારણે, એના કારણે મારી બાઇક સ્લીપ ખાઈ ગઈ હતી અને મારો આબાદ બચાવ થયો હતો. અને અવારનવાર મેં વડોદરા જિલ્લાના જે અધિકારી 27 ડિસેમ્બર 2023માં મેં જ્યારે સુનીતા મેડમ અરોરા હતા, પૃષ્ઠ સાથેના અધિકારી, એમને મેં ટેલિફોનના માધ્યમથી અને વોટ્સઅપ અને મેલના માધ્યમથી મેં જાણ કરી હતી અને વિડીયો પણ એમને મોકલ્યા હતા કે મેડમ, આ ભીની રેતીનું ખનન અટકાવો, બાકી કોઈ મોટો અકસ્માત થાય છે અને કોઈ મોટું કોઈનું જાનહાનિ ના થાય. ત્યારબાદ મેં ગાંધીનગરના ફ્લાઇંગ સ્ક્વોડના અધિકારી જે એસ.જે. ચાવડા સાહેબને પણ મેલ કર્યો હતો, વોટ્સઅપ કર્યો હતો, ફોટા મોકલ્યા હતા.
એ આ બધી રજૂઆત મેં કરી કે સાહેબ, ભીનો રોડ છે, એના કારણે કોઈ અકસ્માત ના થાય એના માટે તમે સતત ધ્યાન દોરો. ત્યારબાદ એમના ઉપલા અધિકારી કમિશનર સાહેબ, જે 33 જિલ્લાનું જે ખનન થઈ રહ્યું છે એ અધિકારી ડૉક્ટર ધવલ પટેલ સાહેબને પણ મેં જાતે મેલ કર્યો હતો, ટેલિફોનના માધ્યમથી વાત કરી હતી, વોટ્સઅપથી કર્યું હતું, લેખિતમાં એક અમે અરજી પણ આપી હતી અને ટેલિફોનના માધ્યમે વાત પણ કરી હતી કે સાહેબ, પાલેજ નારેશ્વરનો જે રોડ છે ભીની રેતીના કારણે અતિ બિસ્માર હાલત થઈ જાય છે અને અનેક અસંખ્ય લોકોને અકસ્માત થવાના ચાન્સ રહે અને એના માટે જે ભીની રેતીનું જે ખનન છે અટકાવવામાં આવે એવી મારી આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી છે. અને જો આ 7 દિનની અંદર જો અટકાયત નહીં કરવામાં આવે તો અમે રસ્તા રોકો આંદોલન કરવાના છે.
આજે શું કર્યું આ બાબતે?
આ બાબતે અમે પ્રાંત અધિકારી સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે.